આજરોજ બપોરે 12:30 વાગે મહેસાણા જિલ્લામાં ઈ કેવાયસી બાદ રેશનકાર્ડ ગ્રાહકો પર લગામ. 25 લાખથી વધુ ટર્નઓવર ધરાવતા 64 વેપારીઓ અને 2.47 એકર કરતાં વધુ જમીન ધરાવતા 2658 જમીનદારોના ભૂતિયા રેશનકાર્ડ બંધ કરવામાં આવ્યા. મહેસાણા જિલ્લામાં રેશનકાર્ડની ઈ કેવાયસીથી કામગીરી બાદ હવે ભૂતિયા અને બિન ઉપયોગી રેશનકાર્ડના મામલા સામે આવ્યા છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ગરીબો અને મધ્યમ વર્ગને સસ્તા અનાજની દુકાનો મારફતે અનાજનો જથ્થો આપવામાં આવતો હતો, પરંતુ આ જથ્થો અનાજના જથ્થા જરૂરિયાતમંદ ગરીબો અને મધ્યમ વર્ગને આપવાની સાથે અનાજનું બારોબારી પણ થતું હતું. મહેસાણા તાલુકામાંથી 4206 પૈસાદાર વ્યક્તિઓ ગરીબોના નામે અનાજ ખાઈ જતા હતા. આજથી સરકારે ઈ કેવાયસી કરતા મહેસાણા જિલ્લામાં અનેક ભૂતિયા રેશનકાર્ડ ગ્રાહકો મળી આવ્યા છે. જ્યારે સરકાર નિયત કરાયેલા રેશનકાર્ડ લાભાર્થીઓના નિયમોનું ઉલ્લંઘન કરનાર લાભાર્થીઓના ભૂતિયા રેશનકાર્ડ હવે બંધ કર્યા છે. 6 લાખથી વધુ આવક ધરાવતા મહેસાણા જિલ્લામાં કુલ 53,571 પૈસાદાર લાભાર્થીઓ લાભ લેતા હતા, જેમાંથી મહેસાણા તાલુકામાંથી પણ 4206 પૈસાદાર વ્યક્તિઓ ગરીબોના નામે અનાજ ખાઈ જતા હતા અને તે તમામ રેશનકાર્ડ હવે બંધ કરી દેવામાં આવ્યા છે.
સરકારની સ્થાયી સૂચનાઓ મળ્યા મુજબ દરેક રેશન કાર્ડ ધારકોએ એક તો ઈ કેવાયસી કરાવવાનું સરકારે શરૂ કરાવડાવ્યું. ઈ કેવાયસીના હિસાબથી શું થયું કે ભાઈ, ભૂતિયા રેશન કાર્ડ શોધવામાં સરકારને સરળતા રહી. અમારા ડેટા મુજબ સીબીડીટીની ઇન્કમ 6 લાખથી વધુ હોય તેવો ડેટા અમને મળ્યો તો 4206 રેશન કાર્ડ ધારકો, જેનો નિકાલ અમે કરી દીધો છે, એ રેશન કાર્ડ બંધ કર્યા.